All India Plastic Manufacturing Association દ્વારા Ahmedabad માં આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન. ભારત વૈશ્વિક પ્લાસ્ટિક વેપારમાં નિર્ણાયક છલાંગ લગાવવા માટે તૈયાર છે. Make in India, make for the world ના વિઝન હેઠળ ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ એસોસિએશને આગામી 3 વર્ષમાં પ્લાસ્ટિક ફિનિશ પ્રોડક્ટની નિકાસ ચાર ગણી વધારવા માટે એક મહત્વાકાંક્ષી વ્યૂહરચના જાહેર કરી છે. ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના અધ્યક્ષ અરવિંદ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ફક્ત વેપારનું વિસ્તરણ નથી, તે ભારતને વૈશ્વિક પ્લાસ્ટિક હબ તરીકે સ્થાપિત કરવાનું આંતરરાષ્ટ્રીય મિશન છે. મહેતાએ વધુ ભાર મૂકતા જણાવ્યું હતું કે ફિનિશ પ્લાસ્ટિક ચીજવસ્તુઓનો વૈશ્વિક વેપાર આશરે 1.3 ટ્રિલિયન ડોલર છે. ભારતનો હિસ્સો ફક્ત 12.5 બિલિયન છે, જે કુલ વેપારના માત્ર 1.2% છે. જેથી તેમાં વૃદ્ધિ થાય તેના માટેના ખાસ આયોજનો કરવામાં આવ્યા છે.
22 August 2025, Le Meridien Hotel, એટલે કે મેરિયટમાં, Ahmedabad માં સેટેલાઇટ ખાતે Export Boost of Plastic Finish Product એ વિશેના પરિસંવાદ કોન્ફરન્સ કયો એ ઇવેન્ટ માટે આ કોન્ફરન્સ આજે લીધેલ છે, પ્રેસ કોન્ફરન્સ 20 ઓગસ્ટ 2025ના દિવસે, બુધવારના દિવસે. તો હિન્દુસ્તાનમાંથી હમણાં જેમ અરવિંદભાઈએ કીધેલું એમ ડિટેલ્સમાં ઘણી બધી ચીજો લગભગ 20 કન્ટ્રીમાં ફિનિશ પ્રોડક્ટ પ્લાસ્ટિકની 20 કન્ટ્રીમાં એક્સપોર્ટ છે. એમાં આપણો જે શેર છે બધા બીજા કન્ટ્રીની સામે એ જરા એલાર્મિંગ છે. એમાં આપણે ઘણું બધું સારું કામ કરી અને એ પર્સન્ટેજ શેર વધારી શકીએ અને એ પર્સન્ટેજ શેર વધે તો આપણી ભારતનું જે રિઝર્વ, ફોરેક્સ રિઝર્વ જે US billion dollar 700 plus છે, એમાં વધારો 5થી 7 ટકાનો થઈ શકે. એના માટેના અમારા સંસ્થા, that is All India Plastic Manufacture Association, એ સંસ્થા દ્વારા જે સ્ટડી કરેલો અને એ સ્ટડીનો ફેક્ટ એન્ડ ફિગર સાથેનો જે રિપોર્ટ છે, આટલી બધી બુકોમાં કરેલો છે. ફ્યુચરમાં તે પેનડ્રાઈવમાં બી કરશું અને એ જાગૃતતા લાવી તમારા બધા પત્રકારો થકી, મીડિયા થકી, ટીવી ચેનલ થકી જેટલું એનો વ્યાપ વધે, એટલે અવેરનેસ આવે છે જ, પણ વધારે અવેરનેસ આવે અને આમાંથી થોડું સમજી, ડેટા સાથે, સાયન્ટિફિક વે, અને જો એક્સપોર્ટ વધે તો it is very good for India, because જે નરેન્દ્ર મોદી સાહેબનું વિઝન છે, Make in India for India and rest of the world, એમાં આપણે બે કદમ આગળ ચાલી શકીએ.
આ મિશનને વેગ આપવા માટે ઓલ ઇન્ડિયા પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા વિવિધ આંતરરાષ્ટ્રીય પરિષદોનું આયોજન કર્યું છે, જેમાં પ્રથમ પરિષદ 17 જુલાઈ 2025ના રોજ દિલ્હી ખાતે યોજાઈ હતી, જ્યારે બીજી 22 ઓગસ્ટ 2025ના રોજ Ahmedabad અને ત્રીજી 17 સપ્ટેમ્બર 2025ના રોજ મુંબઈ ખાતે યોજાનાર છે. આ મેળાવડો નિકાસકારો, નિર્માતાઓ, વૈશ્વિક ખરીદદારો અને વેપાર નિષ્ણાતોને એક પ્લેટફોર્મ એક સાથે લાવવાની વ્યૂહરચના અને નેટવર્કિંગના સહયોગને પ્રોત્સાહન આપવા માટે તૈયાર કરાયું છે. વર્ષના અંત સુધીમાં પ્લાસ્ટિક વર્લ્ડ 2025 પ્રદર્શન શરૂ કરીને, જે 23 માર્ચથી 26 માર્ચ 2026 દરમિયાન જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર, મુંબઈ, India ખાતે યોજાનાર છે. ભારતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય પ્રદર્શન કે જે ફક્ત પ્લાસ્ટિકના ફિનિશ્ડ ઉત્પાદનોને સમર્પિત છે. ઘરગથ્થુ સામાનથી લઈ આરોગ્ય, તબીબી, ઓટોમોટિવ, સ્પોર્ટ્સ પ્લાસ્ટિક સુધી વૈશ્વિક ખરીદદારોને ઉત્પાદનોના વિશાળ શ્રેણીને પ્રદર્શિત કરવાનું આયોજન છે.
જે અત્યારના એક્સપોર્ટ આપણો જે છે એ 12.5 બિલિયન જ છે, જે અત્યારના વર્લ્ડમાં જે થાય છે. અહીંની જે કેપેસિટી છે એ આનાથી અનેક ગણી છે આપણી પાસે લોકલ. પણ અહીંયા લોકલના સંતોષ માર્કેટને હિસાબે આપણે એક્સપોર્ટ ઉપર ધ્યાન પ્રમાણમાં ઓછું જાય છે. There is માણસો એક્સપોર્ટ કરે છે, એવું નથી કોઈ નથી કરતું, ઘણા કરે છે, પણ એમાં આપણે ફોકસ નથી આપેલું. અને અમારો ધ્યેય એ જ છે કે આમાં ફોકસ વધે અને અત્યારના જેટલો આપણો શેર છે અત્યારે 12.5 બિલિયનનો, એ અમે 50 બિલિયન કરવા માગીએ છીએ. આ જાતનું તમને કહી શકાય. ને એના ફાયદા રૂપે કે તમારે જે છે 50 લાખ માણસો આજે અમે જોબ આપીએ છીએ ઇન્ડસ્ટ્રીમાં, ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી, ભારતભરમાં, તો એની જગ્યાએ આપણે 60, 70, 80 લાખ માણસો પણ થઈ શકે આમાં જોબમાં. આ ઇન્ડસ્ટ્રીમાં એટલી ક્ષમતા છે. અને તમને જે છે અત્યારે મશીનવાળાને એટલું કામ મળે કે એની કેપેસિટી એ લોકોને ડબલ કરવી પડે. પોલિમરવાળા જે છે અત્યારના, જે કોઈ પણ હોય, આપણે ઇન્ડિયન ઓઇલ હોય કે ઓપલ હોય કે રિલાયન્સ હોય, એ લોકોને પોતાની કેપેસિટી ડબલ કરવી પડે, એ લોકોને બેનિફિટ મળે.
ભારતનો પ્લાસ્ટિક ઉદ્યોગ હવે ફક્ત ઉત્પાદન પૂરતો જ નથી રહ્યો, તેણે ગુણવત્તા, નવીનતા અને વૈશ્વિક વિશ્વાસના પ્રતીક તરીકે ઉભરી રહ્યો છે. યોગ્ય વ્યૂહરચના, મજબૂત સરકારી સમર્થન અને ઉદ્યોગ સાહસિકની ભાવના સાથે ભારત પ્લાસ્ટિક ક્ષેત્રે વિશ્વમાં અનોખું સ્થાન મેળવવા માટે પોતાનો કટિબદ્ધતા પ્રદર્શિત કરે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.